નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર સેમેસ્ટર વનમાં જે આપણું ચેપ્ટર નંબર સોળ જે છે રાજ્ય સરકાર સ્ટેટ ગવર્મેન્ટ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ. તો વિડીયોને આપણે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા, જો તમે ચેનલ ઉપર નવા હોય તો તમને ખબર જ છે, ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે, કારણ કે આગળ અમારી ચેનલ તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એટલે કે ઉપયોગી રહેવાની છે. પહેલો છે ખાલી જગ્યા પૂરો. પહેલો છે ગુજરાતની વિધાનસભામાં સભ્ય સંખ્યા આશરે કેટલી છે? તો કેટલી છે? એકસો ને બ્યાસી છે. બીજો કે રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહેવામાં આવે છે. ઉપલા ગૃહને શું કહેવામાં આવે છે? તો ઉપલા ગૃહને વિધાન પરિષદ કહેવામાં આવતું હોય છે. બીજો છે કે ગુજરાતની વિધાનસભા ભવનનું નામ શું છે? આપણા ગુજરાતની જે વિધાનસભા ભવન છે એ મિત્રો સૌપ્રથમ તો ક્યાં આવેલી છે? તમને ખબર હોય તો તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. તો એનું નામ છે વિઠ્ઠલભાઈ પટેલ ભવન. આગળ જોઈએ. આગળ છે ચોથો કે વિધાનસભાની ચૂંટણી દર કેટલા વર્ષે થાય છે? તો વિધાનસભાની ચૂંટણી સામાન્ય રીતે દર પાંચ વર્ષે થતી હોય છે. પાંચમો છે દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં ખાલી જગ્યા યોજના છે. કઈ યોજના છે? એકસો ને આઠની યોજના. એકસો આઠ નંબર ઉપર તમે કોલ કરો, ફટાફટ એમ્બ્યુલન્સ આવી જાય છે. આગળ જોઈએ. આગળ છે બીજો કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ આપણે જણાવવાના છે. પહેલો છે કે મુખ્યમંત્રી અમૃતમ એટલે કે મા યોજના કેન્દ્ર સરકાર ચલાવે છે. ખોટી વાત છે. આ જે મુખ્યમંત્રી અમૃતમ યોજના છે એ આપણી ગુજરાતની રાજ્ય સરકાર ચલાવે છે. બીજો છે કે દિલ્હી રાજ્ય એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે. સાચી વાત છે, દિલ્હી આખા દેશની રાજધાની છે. બીજો, વિધાનસભાને નીચલું ગૃહ પણ કહેવાય છે. આ પણ સાચી વાત છે. નેક્સ્ટ આપણે આગળ જઈએ. આગળ છે ચોથો કે ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે. રાઈટ વાત. પાંચમો, વિધાનસભા કાયમી ગૃહ છે. ખોટી વાત છે, વિધાનસભા કાયમી ગૃહ નથી. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે નીચેના પ્રશ્નના એક બે વાક્યની અંદર જવાબ લખવાના છે. એમાં પહેલો કે ખરડો કાયદો ક્યારે બને છે? તો સામાન્ય કે નાણાકીય ખરડાને વિધાનસભામાં વિવિધ તબક્કાઓ એટલે કે ત્રણ તબક્કાઓમાંથી પસાર કરીને રાજ્યપાલની મંજૂરી મેળવી મોકલવામાં આવે છે. રાજ્યપાલની મંજૂરી મળતા તે મિત્રો કાયદો ખરડો કાયદો બને છે. બીજું છે કે રાજ્ય સરકારના અંગો જણાવો. તો રાજ્ય સરકારના મુખ્ય કેટલા અંગો છે? જોઈ શકો છો, મુખ્ય ત્રણ અંગો છે. કયા કયા પૂછવામાં આવે? ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. આગળ જઈએ આપણે.
આગળ છે ત્રીજો કે મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ એ મુખ્યમંત્રીની નિમણૂક કરતા હોય છે. આખી પાર્ટીમાંથી કોણ મુખ્યમંત્રી બનશે એની નિમણૂક રાજ્યપાલ કરતા હોય છે. ચોથો છે કે વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે? તો વિધાનસભાના અધ્યક્ષ જે સ્પીકર હોય છે એના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે. પાંચમો છે કે રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે છે? તો રાજ્યમાં જ્યારે રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ જે તે રાજ્યના રાજ્યપાલ સંભાળતા હોય છે. આગળ ચોથો છે ટૂંક નોંધ લખો. પહેલો છે કે રાજ્યપાલના કાર્યો, જે દરેક રાજ્યની અંદર રાજ્યપાલ હોય છે તો રાજ્યપાલના કાર્ય શું હોય છે? જોઈએ રાજ્યપાલના કાર્યો. પહેલો, તેઓ રાજ્યની વિધાનસભાના બહુમતી ધરાવતા પક્ષના નેતાને મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે. બીજો, તેઓ મુખ્યમંત્રીની સલાહ પ્રમાણે પ્રધાનમંડળના મંત્રીઓની પણ નિમણૂક કરે છે. ત્રીજો, તેઓ વિધાનસભાની બેઠકો બોલાવે છે અને જરૂર પડે વિધાનસભાને વિખેરી નાખે છે. રાજ્યપાલ જરૂર પડે વટ હુકમ પણ બહાર પાડતા હોય છે. આગળ જોઈએ. આગળ છે તેઓ રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષની પણ નિમણૂક કરતા હોય છે. પાંચમો, તેઓ વિધાનસભાને પસાર કરેલા ખરડા પર સહી કરીને ખરડાને કાયદાનું સ્વરૂપ પણ આપે છે. છઠ્ઠો, તેઓ રાષ્ટ્રપ્રમુખ સાથે વિચાર વિમર્શ કરી રાજ્યની વડી અદાલતના ન્યાયાધીશોની પણ નિમણૂક કરતા હોય છે. સાતમો, તેઓ તટસ્થ અને નિષ્પક્ષ રહી રાજ્યના વહીવટનું ધ્યાન રાખતા હોય છે. આઠમો છે, તેઓ રાજ્ય સરકારની કામગીરી વિશે રાષ્ટ્રપ્રમુખને વાકેફ પણ કરે છે. નવમો છે કે રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખનું શાસન સ્થપાય તો તેઓ રાષ્ટ્રપ્રમુખના પ્રતિનિધિ તરીકે રાજ્યનો વહીવટ સંભાળે છે, જે આપણે આગળ પણ જોઈ ગયા. કોઈ પણ રાજ્યની અંદર જો કેન્દ્રની સરકાર લાગે તો એનો વહીવટ જે હોય છે એ રાજ્યપાલ કરતા હોય છે. આગળ જોઈએ, બીજો છે કે જાહેર સ્વાસ્થ્ય સેવાઓ, તો રાજ્યના જાહેર આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક સારવાર કેન્દ્રો, પીએચસી, ગ્રામીણ ક્ષેત્રોમાં આરોગ્ય પેટા કેન્દ્રો, મોટા શહેરોમાં આવેલી સિવિલ હોસ્પિટલો, બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણ કાર્યક્રમો, સ્વચ્છતા અભિયાન, પીવાના શુદ્ધ પાણીની પ્રાપ્તિ, પર્યાવરણ જાતના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણના કાર્યક્રમો વગેરે દ્વારા જાહેર સ્વાસ્થ્ય સેવાઓ રાજ્યના નાગરિકોને પૂરી પાડવામાં આવતી હોય છે. ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર અંકુશ, નશીલી દવાઓ પર નિયંત્રણ, જીવલેણ રોગો સામે રક્ષણ અને તેના નિવારણના ઉપાયો વગેરેને લીધે રાજ્યના લોકોને સુખાકારી વધે છે. તાત્કાલિક સારવારની સેવાઓ માટે સમગ્ર રાજ્યમાં એકસો આઠની પણ સુવિધા ઉપલબ્ધ છે. આગળ જોઈએ આપણે, આગળ છે ત્રીજો, મુખ્યમંત્રી. જે મુખ્યમંત્રી હોય છે આપણા સીએમ, ચીફ મિનિસ્ટર, એનું કાર્ય શું હોય છે એના કાર્ય આપણે જણાવવાના છે. હવે પરીક્ષાની અંદર પૂછે તો તમારે આવી રીતે અલગ અલગ ટોપિક પાડીને લખવાનું છે. પહેલો, તે મંત્રીમંડળની બેઠકો બોલાવે છે. બીજો, તે દરેક મંત્રીના કાર્ય પર દેખરેખ રાખે છે. ત્રીજો, તે જરૂર પડે મંત્રીઓને માર્ગદર્શન પણ પૂરું પાડે છે. ચોથો, તે મંત્રીમંડળે લીધેલા નિર્ણયોની જાણકારી રાજ્યપાલને આપે છે. પાંચમો, તે મંત્રીમંડળના મંત્રીઓને જુદી જુદી વહીવટી ખાતાઓની વહેંચણી કરે છે. છઠ્ઠો, તે આવશ્યકતા અનુસાર તે પોતાના યોગ્ય લાગે એમ મંત્રીમંડળની પુનઃરચના કરે છે. સાતમો છે, તે વિધાનસભામાં નાણામંત્રી પાસે રાજ્યનો અંદાજપત્ર રજૂ કરાવરાવે છે. આઠમો છે, તે રાજ્યના નાગરિકના કલ્યાણ, સુખાકારી, વિકાસ માટે સતત કાર્યશીલ રહેતા હોય છે. આગળ જોઈએ નવમો, તે સરકારની નીતિઓના ઉદ્ઘોષક, પથદર્શક અને સુકાની તરીકેની ફરજો બજાવતા હોય છે. તો તો છે વિધાનસભાની રચના જોઈ શકો છો. સંપૂર્ણ ટૂંક નોંધ તમને આપેલી છે, તે તમારે વિડીયો સ્ટોપ કરીને પહેલા તો સંપૂર્ણ વાંચી લેવાની છે, પછી જ લખવાની છે. બાકી બેઠે બેઠું તમારે કોપી પેસ્ટ કરવાનું નથી, જેથી કરીને નુકસાન તમને જ થાય. પહેલા સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી લો, પછી જ તમારે લખવાનો છે. તો આપણે આગળ વધીએ. આગળ છે પાંચમો કે નીચેના પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો. પહેલો છે કે રાજ્ય સરકારના કાર્ય જણાવો. અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઘણી વખત પછી પરીક્ષાની અંદર પૂછાણો છે. અને વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલથી તમને પ્રથમ પરીક્ષા જે તમારી આવનાર છે એની અંદર તમને મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપવામાં આવશે, જે પરીક્ષાની અંદર પૂછવાના ચાન્સીસ ખૂબ જ વધારે છે. માટે એ પ્રશ્નપત્રો મેળવવા માટે અમારી ચેનલ સાથે અત્યારથી જ તમે જોડાયેલા રહેજો, જેથી કરીને જેવા પ્રશ્નપત્રો આવે એવા તમે ફટ લઈને વિડીયો જોઈને સારા એવા માર્ક્સ લાવી શકો. જોઈએ પહેલો તો તે લોક કલ્યાણ સાધે છે. બીજો, રાજ્યના લોકોની પાયાની જરૂરિયાતો વીજળી, પાકા રસ્તાઓ, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્ય વગેરે લગતા તેઓ કાર્ય કરે છે. ત્રીજો, તે સસ્તા અનાજની દુકાનો મારફત ખાદ્ય સામગ્રીનું વિતરણ કરાવે છે. ચોથો, પૂર, અતિવૃષ્ટિ, દુષ્કાળ, ધરતીકંપ, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓ વખતે તે લોકોને તાત્કાલિક મદદ પણ પૂરી પાડે છે. આગળ આગળ છે પાંચમો, તે રાજ્યમાં લોકોને ન્યાયની વ્યવસ્થા, વાહન વ્યવહાર, શિક્ષણ સંસ્થાઓ, હોસ્પિટલો વગેરેની સુવિધાઓ પૂરી પાડે છે. છઠ્ઠો છે, તે રાજ્યમાં કાયદો, શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમે અગત્યની ભૂમિકા ભજવતા હોય છે. બીજું જોઈએ કે નાગરિકના સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકાર કયા કયા કાર્યો કરે છે? તો જોઈએ તો તે સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોનું અનાજ વિતરણ કરાવે છે. બીજો, તે ઓરી, અછબડા, પોલિયો વગેરે રોગોના નિયંત્રણ માટે રસીકરણના કાર્યક્રમોનું પણ આયોજન કરે છે. આગળ તે દારૂબંધી અને ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર નિયંત્રણ પણ મૂકે છે. ચોથો, તે તાત્કાલિક સેવા માટે એકસો આઠની યોજનાઓ ચલાવે છે. પાંચમો, તે સ્વચ્છતા અભિયાન અને શૌચાલય યોજનાનું સંચાલન કરે છે. છઠ્ઠો, તે જન ઔષધિ કેન્દ્ર મારફતે સામાન્ય દવાઓનું સસ્તા દરે વિતરણ કરે છે. સાતમો છે મેલેરિયા, કમળો, કોઢ, અંધત્વ, મધુપ્રમેહ, કેન્સર વગેરે રોગો પર નિયંત્રણ લાવવા તે આરોગ્ય સેવાઓનું આયોજન કરતા હોય છે. બીજો પ્રશ્ન છે કે વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાત જણાવો. જોઈ શકો છો સંપૂર્ણ. તો સૌપ્રથમ તો તે ભારતનો નાગરિક હોવો જોઈએ. પછી તેની ઉંમર પચીસ વર્ષ કે ત્યાંથી વધુ હોવી જોઈએ. તે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો ન હોવો જોઈએ, એટલે કે ગવર્મેન્ટ જોબ એની ના હોવી જોઈએ. તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર ન હોવી જોઈએ. ચોથો છે કે રાજ્યની કારોબારીની રચના કઈ રીતે થાય છે? જોઈ શકો છો, આનો પણ સંપૂર્ણ તમને જવાબ આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ એકવાર વાંચી લેવાનો છે, પછી લખવાનું છે. પાંચમો જોઈએ તો રાજ્યની કારોબારીની ફરજો લખાવો. જે રાજ્યની કારોબારી છે એની ફરજો કઈ કઈ છે એ આપણે લખવાની છે. જોઈ શકો છો સંપૂર્ણ ફરજો તમને આપેલી છે ટોપિક વાઇઝ, એ તમારે વિડીયો સ્ટોપ કરી ત્યાંથી એકવાર વાંચી લેવાની છે, પછી જ લખવાનું છે. આગળ જઈએ આપણે લાસ્ટમાં, તો લાસ્ટમાં પણ જોઈ શકો છો ફરજો જ આપેલી છે, જે તમારે સંપૂર્ણ એકવાર વાંચી લેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર સ્વાધ્યાય સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.